Rajkot જિલ્લાના ધોરાજીની સેશન કોર્ટે દુષ્કર્મના ગુનામાં આરોપીને નિર્દોષ જાહેર કર્યા છે. આપને જણાવી દઈએ કે ઉપલેટાના એડવોકેટ પર એમની સાથે જ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી પરિણીતાએ દુષ્કર્મની નોંધણી હતી, જે બાદ એડવોકેટે એમની ઓફિસમાં જ પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની નોંધાઈ હતી ફરિયાદ. પુરાવાના અભાવે આરોપીને નિર્દોષ જાહેર કરતી ધોરાજી સેશન કોર્ટે hiren galani નામના એડવોકેટને દુષ્કર્મના કેસમાં નિર્દોષ જાહેર કરતી સેશન કોર્ટ.
કાપડિયા એડવોકેટ ધોરાજી. સને 2022ની સાલમાં ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ઉપલેટાના એડવોકેટ હિરેનભાઈ મનસુખભાઈ ગલાણી વિરુદ્ધ એક પરિણીતાએ એવા મતલબની ફરિયાદ નોંધાવેલ કે પરિણીતા હિરેનભાઈની ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી હોય, તેની સાથે હિરેનભાઈ દ્વારા અવારનવાર શારીરિક અડપલાઓ કરવામાં આવતા હોય. એક વખત આરોપી દ્વારા પરિણીતાને તેના ઘરે તેડવા માટે ગયેલ હોય, તે દરમિયાન પરિણીતાને શંકા ગયેલ કે આરોપી તેની સાથે શારીરિક અડપલા ઘરે આવશે ત્યારે કરશે, જેથી પોતાના ઘરના માળિયામાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ રાખી અને મોબાઈલ સંતાડી દીધેલ અને મોબાઈલમાં રેકોર્ડિંગ કરેલ. જ્યારે આરોપી પરિણીતાના ઘરે તેડવા ગયેલ ત્યારે આરોપીએ તેની સાથે શારીરિક અડપલા કરેલ અને તેની વિડીયો ક્લિપ પરિણીતા દ્વારા પોલીસને આપવામાં આવેલી. ત્યારબાદ પરિણીતા ઓફિસે બપોરના સમયે એકલી હોય તે દરમિયાન જમવા બેઠી હોય ત્યારે આરોપી દ્વારા પાછળથી બાથ ભરી આરોપીની મરજી વિરુદ્ધ પરિણીતા સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરવામાં આવેલું. આ સંબંધેની ફરિયાદ પરિણીતા દ્વારા નોંધાવવામાં આવેલ. આરોપીની પોલીસે ધરપકડ કરેલ અને પૂરતો પુરાવો હોય આરોપી વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરવામાં આવેલ. આ કેસ નામદાર ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આરોપીના બચાવમાં અમારા દ્વારા ફરિયાદ પક્ષના તમામ સાક્ષી સાહેદોની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ. એફએસએલ અધિકારી તથા પોલીસ અધિકારી તેમજ ડોક્ટરશ્રીઓને પણ ઉલટ તપાસ લેવામાં આવેલ અને ઉચ્ચ અદાલતોના સિદ્ધાંતો ટાંકી નામદાર કોર્ટમાં અમારા દ્વારા આરોપીના બચાવમાં દલીલ કરવામાં આવતા અમારી દલીલ સાથે સહમત થઈ નામદાર સેશન કોર્ટના જજ સાહેબ શ્રી એમ શેખ દ્વારા આરોપી એડવોકેટ હિરેનભાઈ મનસુખભાઈ ગલાણીને નિર્દોષ ઠરાવી.